મારો વિફરેલો વાઘ
આ શેઠા, શું કહું?
બોલ. હું કહી કે?
આ ભગવાને જે નિયમ બનાવ્યો હતો, સારો થયો, સારુંથી બદલાઈ ગયો.
ચમ?
નકર ડખા પડી ગયો હતી યાર.
ચેવા?
ચેવો નિયમ હતો ખબર હે?
ના યાર.
ભગવાને તો નિયમ બનાવ્યો હતો ૩ વાર નાહવાનું અને એક વાર ખાવાનું.
હું વાત કરે?
તો પોઠિયાએ બદલી દીધો યાર.
કેવો બદલ્યો?
કે એક વાર જ નાહવાનું અને ૩ વાર ખાવાનું.
ના હોય.
સારું થયું, નકર ચેવા ડખા પડો હતી યાર, તને ખબર હે?
ના યાર.
તમારા ઘેર કોઈક મહેમાન આવ્યું હોય તો અત્યારે તમે કેવું કહો? આવો આવો, ખાઈ લો ખાઈ લો મહેમાન. તો યાર તમારે કેવું બોલવું પડે? આવો આવો મહેમાન, નહીં લો નહીં લો. અને કોકના ઘેર પ્રસંગ હોત, હા, તો કેવું કહે? આહા, પેલા ફલાણા ભાઈએ તો આજ તો 500 જણો જ નવડાયા. હા.
ઓ યાર.
અને કોક આવી તા તમે લગ્નમાં ગયા હોય તો લગ્નમાં કેવું કહેવામાં આવે? ચલો ખાવા. તો એના જગ્યાએ અત્યારે કેવું કહો?
ચલો નાવા.
ચલો નાવા. એટલે આ ડખા પર જોતી યાર.
ડખા પડી યાર.
જબર ડખા પડી જતી યાર. અને આ પ્રસંગ રાખ્યો હોય, આ ગોમ હણી કરે, 5-5 હજાર માણસ આ ખવડાવે તો એમાં ચેવો ડખો? અરે યાર, પેલા ફલાણા ગામમાં તો યાર 5000 માણસ નાયું અને ડાયરેક્ટ તળાવ પડીને નાયું. એટલે યાર જબર ડખો પડી જતી યાર.
સાચી વાત છે યાર.
મારા ફોલોઅર્સને નમ્ર વિનંતી કે અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, નહીં તો.